હેલો ખેડૂત મિત્રો, આવી રીતે તમે લાઇટો લગાવી શકો છો. આવી રીતે લાઇટો લગાવશો તો રાતના કેવી દેખાય છે જુઓ, આવી રીતે દેખાશે તો તમારે રોજ કે ભૂણ કે આવશે નહીં અને તમારા પાકની સારી રીતે જાળવણી થશે. આ જુઓ રાતના કેવી દેખાય છે. આ જોઈને રોજ ઓછા આવે છે અને ભૂંડ પણ નથી આવતા. જો કેવી રાતના દેખાય છે લાઇટો. તો આવી રીતે ઝાટકાની લાઈન હોય ત્યાં બાંધી દેવાની લાઇટ અને બેટરીથી આ લાઇટો થાય છે રાતના, તો રોજ અને ભૂંડ ઓછા આવે છે. જો આ કઈ રીતે જુઓ, હું જુઓ હું તમને બતાવું કઈ રીતે હું ટોચથી તમને હું ટોચ કરું તો તમે જોઈ શકો છો. તો આવી રીતે લાઇટ આ રાતના વીડિયો બનાવેલો છે. તો જુઓ આ કઈ રીતે લાઇટ ફિટ કરેલી છે. આ ઝાટકાના વાયર છે અને આ નીચે અલગથી બે વાયર ખેંચવાના હોય છે અને બેટરીથી કનેક્ટ રાખવાની હોય છે. તો આવી રીતે રાતના દેખાશે તો તમારા પાકને રોજ અને ભૂંડથી તમે બચાવી શકો છો. આ જુઓ કઈ રીતે બાંધેલા છે વાયર. આ જુઓ કેવી દેખાય છે. તો આવી રીતે તમને રાતના દેખાશે. તો માહિતી માટે રાતના વીડિયો બનાવેલો છે, જુઓ. અને આ જુઓ આ ઝાટકો પણ ચાલુ છે. જુઓ આ જુઓ કઈ રીતે બાંધેલા છે વાયર. આવી રીતે વાયર બાંધવાના હોય છે અને આ રીતે લાઇટ, આ ટોચ હું ટોચ કરું કે તમને દેખાય છે. અને આવી રીતે તો તમારે પાકની સારી રીતે ભૂંડ અને રોજ બગાડ.